આપણે જાતિવાદ અને વર્ણની અંદર તો ખૂતેલા છીએ. જ્યારે ગંગા સતીમાએ કીધું કે એ તો વિકાર છે, આપણા શરીરની અંદર કોઈ વસ્તુ ખવાઈ જાય અને ગડગુમડ ફૂટી નીકળે એને વિકાર કીધો. એવી રીતે માણસના મનની અંદર જે રેડવામાં આવેલું છે ને એ ફૂટી નીકળ્યું. એટલે હું મોટો, એ નાનો, હું ઊંચો, આ નીચો, એ તો બધું વ્યવસ્થા માટે છે. પરમાત્માની અંદર કોઈ મોટોય નથી, કોઈ નાનોય નથી, કોઈ ઊંચાઈ નથી, કોઈ નીચેય નથી, કોઈ જાતિ નથી. એ તો યા વિજાતિ છે પરમાત્માની. આપણે બધા જાતિના છીએ, આપણે કોઈ એક જાતિના નથી, પરમાત્માની જાતના છીએ.